我们。 અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવનભાઈ સાવલિયા તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે નોટિફાઈડ એરિયા અધિકારી અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઉપક્રાંત અભિયાન અંતર્ગત સ્વ અહેમદ પટેલે અંકલેશ્વર વિસ્તારમાં વિકાસ અને પ્રજાહિતના કાર્યોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું તેમના સેવાભાવ અને કાર્યને સન્માન આપવા માટે જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે જેથી આવતી

ના પ્રમુખ કોંગ્રેસ આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને ની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા હમણાં અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય લોકોને સુખાકારી મળે લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે